નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે રાજકોટ અને અમદાવાદ હાઈવે પરથી એક દુઃખના અને માઠા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર હીરાસર એરપોર્ટના બે કર્મચારીના મોત થયા છે. અકસ્માત સર્જીને ચાલક ફરાર પણ થઈ ગયો છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. મંગળવારના રાત્રિના આઠ વાગ્યાની આસપાસ રાજકોટ અમદાવાદ હાઈવે પર હીરાસર એરપોર્ટ નજીક પૂરપાટ ઝડપે આવતા ડમ્પરે બાઇકને અડફેટે લેતા રાજકોટ હીરાસર એરપોર્ટમાં ફરજ બજાવતા બે કર્મચારીના મોત નીપજ્યા છે. બનાવ અંગે જાણ થતાં પોલીસ દ્વારા મૃતદેહને હોસ્પિટલ ખાતે ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને નાસી છૂટનાર ડમ્પર ચાલકની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો રાજકોટ અમદાવાદ હાઈવે પર દિવસ અને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. મંગળવારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે ફરજ બજાવવા માટે જઈ રહેલા બે કર્મચારીઓ એરપોર્ટના ગેટ પાસે રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે રેતી ભરેલા ડમ્પરે બંને કર્મચારીને અડફેટે લીધા હતા, જેમાં એક કર્મચારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક કર્મચારીએ ટૂંકી સારવાર દરમિયાન પોતાનો દમ તોડ્યો હતો. મિત્રો, મહત્વનું છે કે મૃતક હિરેન નિરંજની એફઆઈડીએસ અને સીસીટીવી સિસ્ટમ એન્જિનિયર તરીકે એરપોર્ટમાં ફરજ બજાવતા હતા અને રાકેશ કુમાર સિંઘ કોલિયર્સ કંપનીના પ્રોજેક્ટ પ્રોજેક્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.